વડોદરામાં સામાન્ય વરસાદમાં જ ભૂવો પડ્યો છે. અકોટામાં સામાન્ય વરસાદમાં જ ભૂવો પડ્યો. અકોટા વિસ્તારમાં ગયા વર્ષે પચીસ ભૂવા પડ્યા હતા, જ્યારે મજ મહુડાથી અકોટાનો મુખ્ય રસ્તો બંધ કરવાની ફરજ પડી. બેરિકેડ લગાવી રસ્તાનું સમારકામ શરૂ કરાયું છે. સમારકામ માટે બે કરોડનો ખર્ચ કરાયો હતો. રસ્તો બંધ કરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. હજુ તો આ ચોમાસાની શરૂઆત અને જે ભુવારાજનો સિલસિલો છે તે યથાવત થઈ ચૂક્યો છે. બેરિકેડ મૂકી તે રસ્તો જે હતો તે બંધ કરવાની ફરજ પડી છે, જેને લઈ વાહન ચાલકોને પણ હાલાકી.
સ્માર્ટ સિટી વડોદરાની પોલ ખુલી રહી છે. એક જ વરસાદની અંદર અકોટા વિસ્તારમાં એક સાથે પાંચ ભૂવા પડ્યા છે. એક તો એટલો મોટો ભૂવો છે, પચીસ બાય પચીસ ફૂટ કે આખો રસ્તો બંધ કરી દેવો પડ્યો. સામે જોઈ શકો છો, મુજમહોડાથી આ આવતો રોડ અકોટા તરફ જાય છે અને અકોટા તરફ જતા વાહનો પરત ફરી રહ્યા છે અથવા તેમને જવું છે તો અન્ય રસ્તે ત્રણ કિલોમીટરનો ફેરો ફરી અને જવું પડે. આ રસ્તો બંધ કરવો પડ્યો છે, કારણ પચીસ બાય પચીસ ફૂટનો મહાકાય ભૂવો અહીંયા પડ્યો છે. દ્રશ્ય જોઈ શકો છો, કોર્પોરેશન તંત્ર કામગીરી કરી રહ્યું છે, પરંતુ સવાલ એ છે કે અકોટા વિસ્તાર અહીંયા છેલ્લા છ માસની અંદર છવ્વીસ ભૂવા પડી ચૂક્યા છે. કારણ અહીંયાની ડ્રેનેજ લાઇન, અહીંયાની વરસાદી જે ડ્રેનેજ સાથે અહીંયા પાણીની લાઇન, તમામની અંદર દર અઠવાડિયે દસ દિવસે પંદર દિવસે ભૂવા પડી રહ્યા છે. સ્થાનિકો પરેશાન છે. વડોદરા શહેર આખામાં ગયા વર્ષે પણ વાત કરીએ તો જે વરસાદની અંદર સ્થિતિ થઈ હતી અને એ સ્થિતિની અંદર અકોટામાં અનેક ભૂવા પડ્યા હતા. આ વખતે પણ છવ્વીસથી વધુ ભૂવા પડી ચૂક્યા છે અને અત્યારે આપણે સ્થાનિકો સાથે પણ વાત કરીએ. શું કહેશો, અકોટા એટલે બિલકુલ ભૂવા માટે અહીંયા એક પ્રકારે કહી શકાય કે સતત ભૂવા પડવાના કારણો શું છે, શું કહેશો?
આ જે પ્રકારે આપણે વડો આપણો સંસ્કારી નગરી વડોદરાને ભુવા નગરી તરીકેની ઓળખ મળી છે અને એ માત્ર આ જગ્યા ઉપર અકોટાથી લઈને મુજમહુડા સુધીનો જે રોડ છે ત્યાં તો અસંખ્ય ભૂવા પડ્યા છે અને અત્યારે એ સિલસિલો ચાલુ છે. બે દિવસ અગાઉ આ ભૂવા ઉપર અમે હવન કરવામાં આવેલું અને તે જ વખત મીડિયાના માધ્યમથી મેં જણાવ્યું હતું કે આ ભૂવો મહાકાય ભૂવો પડી પડશે અને આજે વડોદરાનો સૌથી મોટો જે ભૂવો પડ્યો હોય અત્યારે આ પડી રહ્યો છે. વારંવાર.
અહીંયા અનેક લોકો છે. સાહેબ, શું કહેશો, તકલીફ પડે આવવા જવાની?
તકલીફ બહુ પડે છે. અહીંયાથી રોજે વીસ હજાર જેટલા વાહનો અહીંથી અવર જવર કરે છે અને આ મેઇન રોડ છે ને અહીંયા ભૂવો પડ્યો છે. ગયા વર્ષે જે ચોમાસામાં ફ્લડ આવ્યું હતું ત્યારથી આ પરેશાની અત્યાર સુધી ચાલી રહી છે અને અત્યારે બી ભૂવા પડી રહ્યા છે. સિલસિલો જારી જ છે, ભૂવા પૂરે છે, આ લોકો પુરાણ કરે છે પણ પાછા ભૂવા પડે છે. સામે ચોમાસું આવી રહ્યું છે, હવે વરસાદ પડશે તો શું થશે એનું કોઈ અંદાજો નથી. વહેલી તકે જે પણ છે એનું નિરાકરણ કરે, તંત્ર આવીને જુએ ને એક્શન લે આનું.
સ્માર્ટ સિટી વડોદરા છે, અનેક કામગીરીના દાવા થઈ રહ્યા છે. વિશ્વામિત્રી રિવાઇવલમાં પ્રોજેક્ટ પૂર્ણ થવાની પણ વાત કરી હતી, પરંતુ ગઈકાલે પણ એબીપી અસ્મિતાના રિપોર્ટમાં આપણે જોયું હતું કે અનેક જગ્યાએ કામગીરી બાકી છે. અત્યારે એક જ વરસાદની અંદર એક સાથે પાંચ ભૂવા પડ્યા છે. મુજમહુડા રોડથી અકોટા તરફ જવાનો આ મુખ્ય માર્ગ છે. માર્ગ બંધ કરવામાં આવ્યો છે. કારણ શોધવામાં તંત્ર લાગ્યું છે. ગયા વખતે વિનાશક પૂરમાં પણ બાવીસથી વધુ ભૂવા પડી ગયા હતા. આ વખતે પણ છેલ્લા અનેક માસમાં છવ્વીસથી વધુ ભૂવા પડી ગયા છે. ત્યારે કોર્પોરેશન તંત્રની નિષ્કાળજી, બેદરકારી, ડ્રેનેજની લાઇન નાખી હોય, પાણીની લાઇન નાખી હોય, એ પછી યોગ્ય પુરાણ ન થવા, રોડનું સરફેસિંગ ન થવું અને તેને લઈને અકોટા સહિત અનેક વિસ્તારના લોકો, ખાસ કરીને જે વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમના માટે પરેશાની, માથાનો દુખાવો અને તે પણ કોર્પોરેશન તંત્રની બેદરકારીને કારણે જોવા મળી રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.